DNTV, a leading local news channel of Vadodara.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય પદ તરીકે સર્વાનુમતે જીગ્નેશ સોનીનું નામ આવતા તેમના ફોર્મ ભરવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. વડોદરા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય તરીકે જીગ્નેશ સોનીને તક આપવામાં આવી છે. જીગ્નેશ સોની ઉમેદવાર તરીકે ફોર્મ ભરશે તેવી માહિતી મહામંત્રી જશવંતભાઈ સોલંકીને આપી હતી અને ઉમેર્યું હતું કે ઈમેલના માધ્યમથી ગાંધીનગર સુધી મોકલવામાં આવશે.
સભ્યપદનું
આયા
જે રીતે આપે જોયું કે હાલ
हाँ, ચાલતે ચાલતે લઈ. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, સંગઠન મહામંત્રી રત્નાકરજી, આપણા પ્રભારી ગોરધનભાઈ ઝડફિયા, શહેરના સૌ સંકલનમાં જે રહેલા છે ધારાસભ્યો, સાંસદશ્રી અને સંગઠનની ટીમ સાથે મળીને જે નામ નક્કી કરવામાં આવ્યું છે, જે ખાલી પડેલી શિક્ષણ સમિતિની જગ્યા સભ્ય તરીકે જિજ્ઞેશભાઈ સોની, જિજ્ઞેશભાઈ બાબુલાલ સોની, એમનું નામ નક્કી થયું છે અને અત્યારે અમે ત્યાં મેન્ડેટ આપીને ફોર્મ ભરાવીને ત્યાં કરેલું છે.
ફરી એકવાર. જિગ્નેશભાઈ શું છે હમણાં હાલ તેમની?
જિજ્ઞેશભાઈ આરએસએસના છે અને પાર્ટીના પણ અમુક મુખ્ય જવાબદારી જે કાર્યક્રમ હોય છે એમાં જવાબદારી નિભાવે, એટલે એમના માટેથી એમનું નામ સિલેક્ટ થયું છે. મૂળ આરએસએસના છે, સંઘ સાથે જોડેલા છે.
અને હમણાં ફોર્મ ભરશે આજે?
આજે ફોર્મ ભરશે. અત્યારે 2 વાગ્યા પહેલાં ફોર્મ ભરવું પડશે, એટલે અમે કાર્યાલય જઈ ત્યાં જઈને કોર્પોરેશનમાં જઈને ત્યાં ફોર્મ ભરાવીએ છીએ.
બસ, પાર્ટીએ જે કંઈ જવાબદારી આપી છે, જે વિશ્વાસ મૂક્યો છે, એને હું ખૂબ સારી રીતે નિભાવીશ અને પાર્ટીએ જે એ જ જવાબદારી આપી છે ખૂબ સારી રીતે નિભાવીશ અને પાર્ટીના જે કંઈક વિચારો છે શિક્ષણ અંગેના, એ વિચારોને સુદૃઢપણે આગળ વધારવા સમિતિના સૌ સભ્યોને પૂરક બનીને આગળ વધીશ.
નવું શિક્ષણ સત્ર ચાલુ થયું છે, શું નવું લઈને આવશો તમે?
મને હજુ જોવા દો, જવા દો, પછી અત્યારે આ પ્રશ્ન ના હોય.